પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના કલ્યાણા ગામમાં બે જૂથો વચ્ચે હિંસક ઘટના સામે આવી છે. આ ઘટનામાં બંને પક્ષોએ કાકણપુર પોલીસ મથકમાં સામસામે ફરિયાદ નોંધાવી છે. પ્રથમ ફરિયાદી રાકેશસિંહ ચૌહાણે જણાવ્યું કે તેમના ગામમાં એક રિક્ષામાં ત્રણ શંકાસ્પદ વ્યક્તિઓ બેઠા હતા. ગામમાં વારંવાર થતી ચોરીઓને કારણે તેમની પૂછપરછ કરવામાં આવી. રિક્ષામાં બેઠેલા વ્યક્તિઓએ કિરણસિંહ રાઠોડના ઘરે કામ માટે આવ્યા હોવાનું જણાવ્યું. ત્યારબાદ કિરણસિંહના પુત્રે રાકેશસિંહને ધમકી આપી. બીજી તરફ કિરીટસિંહ રાઠોડે ફરિયાદમાં જણાવ્યું કે તેમના મિત્ર ઇલિયાસ પાસેથી ખરીદેલી સેકન્ડ હેન્ડ ગાડીના બાકી રૂપિયા 40,000 માટે મિત્રોને બોલાવ્યા હતા. જૂની ચૂંટણીની અદાવતને કારણે રાકેશસિંહ અને અન્ય છ વ્યક્તિઓએ રિક્ષાની તોડફોડ કરી. પરિસ્થિતિ વણસતા 23થી વધુ લોકોનું ટોળું એકત્ર થયું. ટોળાએ કિરીટસિંહના મિત્ર સાદિક અહેમદને પકડીને માર માર્યો. 112 મોબાઈલ વાનને પણ જાણ કરવામાં આવી અને પોલીસ ઘટના સ્થળે પહોંચી ત્યારે ટોળાએ પોલીસ સાથે પણ ઝપાઝપી કરી. વધારાનું પોલીસ બળ બોલાવવામાં આવ્યું ને સાદિક અહેમદને બચાવી લેવામાં આવ્યો. પોલીસે 23થી વધુ આરોપીઓ વિરુદ્ધ કાકણપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે.